નમસ્કાર, હું છું રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા અને હું આવી
મિત્રો, રવિન્દ્રસિંહ જાડેજાના પત્ની ઉપર કેમ લગાવ્યા છે પોતાના સસરાએ આરોપ અને કેમ કહ્યું છે કે રવિને પરણાવ્યો ન હોત તો જ સારું અને રવિને આગળ ન મોકલ્યો હોત ક્રિકેટમાં તો જ સારું. જે આ મિત્રો, આ બધા આક્ષેપો કરી રહ્યા છે રવિન્દ્રસિંહ જાડેજાના પિતા અને આ વાત દિવ્ય ભાસ્કર ઉપરથી અત્યારે ખૂબ જ ઝડપથી સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે. જો મિત્રો, આપણે આ વિશે વાત કરીએ તો તમે સૌ લોકો જાણતા હશો રવિન્દ્રસિંહ જાડેજાને, જેમના ગૌરવથી અને જેમના પરફોર્મન્સથી આજે ટીમ ઇન્ડિયા નંબર 1 ઉપર છે. ત્યારબાદ મિત્રો, જો આપણે વાત કરીએ તો રવિન્દ્રસિંહ જાડેજાના પિતાએ તેમના પર આરોપ લગાવતા કહ્યું છે કે અમે એક 2 બીએચકેના બંગલામાં રહીએ છીએ, જ્યારે Ravindra Jadeja એક મોટા મહેલોમાં રહે છે. ત્યારબાદ એટલું પણ કહ્યું કે અમે અમારો ઘર ગુજારો મારી પત્નીના પેન્શનથી કરું છું. એટલે કે મિત્રો, રવિન્દ્રસિંહ જાડેજા એમને એક પણ રૂપિયો પણ નથી આવતા એવા આક્ષેપો કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, એટલું પણ કહી રહ્યા છે કે રવિન્દ્રસિંહ જાડેજા જ્યારથી પરણાવ્યો છે ત્યારથી પોતાની પત્નીએ તેના ઉપર શું જાદુ કરી દીધું છે કે અમને બોલાવતો પણ નથી. મિત્રો, આ વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.